જય જવાન, જય કિસાન મિત્રો. આજ ભોજા બેડીવાળી ભાડે રાખેલી જમીનમાં ચક્કર મારવા મારા બાપાએ પણ આવ્યા અને એ કે મારે પણ એ કે જમીનમાં જીરું અને કલોજી જોવા આવવું છે. તો હવે જીરું અને કલોજી જોઈએ અમે અને આપ બધાને દેખાડું તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હે કાઢો કહું લઈ તારું પાણી લઈ ગયો. જો આ ગોળીઓ રહ્યો ને ત્યાં મૂકી દેજો અને ઘૂમરો મારવો દે બધો દેખાડજે દાદાને રસ કીમણું થઈને જવાય હો. બરાબર. એસો કીમણો ગયો? કીમણો ક્યાં ગયો છે? એ હેઠો દેખાડવા ગયો એમ. એમ એટલે આખા છોડવા ભરેલા લાગે.
એ હવે બેસી ગયા એવું લાગે.
કલોજી આ. આ કલોજીમાં જો દોડવા દેખાય. જો આવા દોડવા થાય આર્ય એવા. ગ્રોથ થોડો ખડને લીધે ઓછો થયો છે, પણ હવે ધીમે ધીમે સારો વિકાસ થવા માંડ્યો છે. ફ્લાવરિંગ હવે સારું છે.
આ જીરું 56 દિવસનું થયું આ. દાણા એ હવે સારા સડવા માંડ્યા જો આમાં બધે. મીડિયમ વલ છે આમ, બહુ કંઈ હાઈફાઈ વલ નથી. હવે કદાચ ને હવામાન સારું રહે તો એકાદ પાણી પીહ્યા, નકર પછી ઉત્પાદન થોડુંક ઓછું આવશે, પણ હવે આમને આમ રહેવા દેવું પડશે.